વડોદરા શહેરમાં નવીન કલેક્ટર કચેરી ખાતે કોંગ્રેસ કાઉન્સિલર નરેન્દ્ર રાવત અને અમીબેન રાવતની આગેવાનીમાં માનવસર્જિતપુરનો ભયાનક તરાજીમાં આર્થિક સહાયના ફાફા આર્થિક સહાય ન મળી અને રિફાઈનરી કંપનીમાં બ્લાસ્ટ થયો તેના પર પગલાં લેવામાં આવે તે માટે કલેક્ટર બિજલ શાહને આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી જેમાં કોંગ્રેસના કાઉન્સિલર અમીબેન રાવત અને નરેન્દ્ર રાવત દ્વારા મીડિયા સમક્ષ માહિતી આપી હતી અને રિફાઈનરી કંપનીમાં બ્લાસ્ટની ઘટના બની હતી તેના ઉપર કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવે અને જે માનવસર્જિત પુલ આવ્યું છે ત્યારબાદ સરકાર દ્વારા કેસ્ટ્રોલની જે સહાય આપવામાં આવી તે જાહેરાત કરવામાં આવી પરંતુ હજુ સુધી પણ ઘણી જગ્યાએ કેસ્ટ્રોલની સહાય મળી નથી કેસ્ટ્રોલની સહાય વહેલામાં વહેલી તકે આપવામાં આવે તેવી માંગ સાથે નંબર કોંગ્રેસના કાઉન્સિલર દ્વારા પત્ર આપીને રજૂઆત કરવામાં આવી હતી સાથે અલ્ટિમેટમ આપવામાં આવ્યું છે કે વહેલામાં વહેલી તકે કેસ્ટ્રોલની સહાય આપવામાં નહીં આવે તો આગામી સમયમાં ઉગ્ર વિરોધ પ્રદર્શન કરવામાં આવશે તેવી માંગ સાથે આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી હતી વડોદરા શહેરમાં છેલ્લા પંદર વીસ દિવસમાં બે મોટા ઇન્ડસ્ટ્રીયલ એક્સિડન્ટ છે ગુજરાત રિફાઇનરી ખાતે બેન્ઝિન ટેન્કમાં આગ લાગી અને પછી ઝાયડેક્સમાં બે જણ ઘાયલ થયા બ્લાસ્ટમાં વડોદરા શહેરમાં લગભગ ચોસઠથી વધારે મેજર એક્સિડન્ટ હજાર ઇન્ડસ્ટ્રીઝ છે જેની ઓફ સાઇડ એટલે કે એમના પ્રિમાઇસની બહાર બી અસર થઈ શકે અને વડોદરા ખૂબ મોટા રિસ્કમાં છે એવા સંજોગમાં જ્યારે આવા ઔદ્યોગિક એકમોમાં એક્સિડન્ટ થતા હોય તો એના રિપોર્ટ્સની સચ અને એના પછી જે રીતે રિસ્પોન્સ મિકેનિઝમ છે એની બરાબર સ્ટડી થઈને ભવિષ્યમાં આવી દુર્ઘટના ના થાય તેના માટે પગલાં લેવાવા જોઈએ પણ આ જ દિવસ સુધી એ આ એ બ્લાસ્ટ કેમ થયા એના કારણ બહાર નથી આવ્યા કોણી ભૂલના કારણે થયા એના પર કોઈ પગલાં નથી લેવાયા એ ઓફ સાઇડ ઇમરજન્સી પ્લાન પ્રમાણે લોકો જે લા ડિપાર્ટમેન્ટસે કામ કરવાનું હતું એ પ્રમાણે કામ થયું છે કે નહીં એનો બી કોઈ વ્હાઇટ પેપર પબ્લિશ નથી થયું અમારી તો માગણી એ છે કે જે ઓફસાઇટ ઇમરજન્સી પ્લાન છે એ ઓનલાઈન પબ્લિકલી મૂકવામાં આવે જેથી કરીને લોકોને બી ખ્યાલ આવે કે કયા હજારના ભય હેઠળ જીવી રહ્યા છે અને ભવિષ્યમાં જો આવી કોઈ હોનારત થાય તો સ્વ બચાવ માટે શું કરી શકે જાણવાનો અધિકાર છે દરેક નાગરિકને સાથે જે ડિપાર્ટમેન્ટ્સ એ કામ કરવાનું છે ફોર એક્ઝામ્પલ વીએમસીનો ફાયર ડિપાર્ટમેન્ટ ઓફસાઇડ હઝાર્ડ પ્લાન એમની પાસે નથી તો એમને ક્યારે રિસ્પોન્ડ કરવાનું કેવી રીતના કરવાનું એનું આગોતરું આયોજન નથી કરી શકતા એ જ રીતના હોસ્પિટલ્સ આયોજન નથી કરી શકતા કે એમને કયા કયા એન્ટીડોટ્સ રાખવા જોઈએ કેટલી માત્રામાં રાખવા જોઈએ અને એમને ક્યારે ઉપયોગ કરવાના હશે તો આ તમામ વસ્તુની જાણકારી તમામ ડિપાર્ટમેન્ટ્સને બી અવેલેબલ હોવી જોઈએ તો જ એ પ્લાનનો મતલબ છે ને તો ખાલી મોકડ્રીલ કર્યા કરે ને ઓફસાઇટ ઇમરજન્સી પ્લાન જો કલેક્ટરના તાળામાં રહેતો હોય તો એનો કોઈ મતલબ નથી તો એને બી પબ્લિક કરવાની આજે અમે ડિમાન્ડ કરી છે અને સાથે જે આઈઓસીએલ અને ઝાયડેક્સમાં એક્સિડન્ટ થયા તેના માટે ઝાયડેક્સ ઇન્ડસ્ટ્રીને ક્લોઝર નોટિસ આપી અને એના કયા કારણસર થયા કયા રિએક્શન્સ થયા કયા કેમિકલ્સનો ઉપયોગ છે એનું એક વ્હાઇટ પેપર પબ્લિશ કરવાની ડિમાન્ડ કરી છે ને એ જ રીતે આઈઓસીએલમાં જવાબદાર અધિકારીઓ અને જે લેબર એમાં કામ કરતા હતા અનટ્રેન્ડ હતા તો અનટ્રેન્ડ લેબલ આવા હઝારડસ ફેસિલિટીમાં અલાઉડ છે કે નહીં આ તમામ બાબતે સ્પષ્ટતા કરવા માટે આજે લેટર આપ્યો છે જ્યારે જ્યારે ફાયર બ્રિગેડને ટાઈમ સાડા ત્રણ કલાક પછી જાણકારો હોય ત્યારે મેજર કોલ ફરી ગયેલો આટલી મોટી દુર્ઘટના હતી અને કદાચ આની અસર જો બીજા ટેન્કમાં નવના થયે સપોર્ટ ના કર્યો હોત તો આખું શહેર રાતે ઇવેક્યુએટ કરવું પડે એવી પરિસ્થિતિનું નિર્માણ થાય તેમ છતાં બી જો ઓફસાઇટ ઇમરજન્સી પ્લાન જે ડિઝાસ્ટર મેડિકેશનનો બનેલો હોય એ એક્ટિવેટ ના થાય લોકોને ખબર ના હોય અને લાઇન ડિપાર્ટમેન્ટ્સને રાતના સાડા ત્રણ ત્રણ ચાર કલાક પછી ખબર પડે તો તમે સમજી શકો છો કે જે એકચ્યુઅલમાં કોઈ મેજર હોનારત થાય તો વડોદરા શહેર આખું ઊંચું ઝડપાઈ જાય અને ભોપાલથી અનેક ઘણી મોટી ટ્રેચેડી થાય એની સંભાવના છે એટલે જ આ બાબતે ગંભીરતા લેવા માટે અમે પત્ર લખ્યો છે ત્રણ મહિના થઈ ગયા છે પણ અમારે હજુ સર્વે બી નહીં થયું અને અમારું બહુ નુકસાન થયું એટલે છ સાત દિવસ અમારા ઘર પાણીમાં હતા ને અમારા પાસે કશું જ નહીં બચ્યું છે ખાલી શરીરના કપડાં લઈને અમે લોકો બહાર નીકળ્યા છે તો બી સરકાર અમારી બાજુ નહીં જોયું કે નહીં અમને કશું આવ્યું પૈસા તો અમને મળ્યા જ નહીં છે એટલા માટે અમારે આ બાજુ આવવું પડ્યું અને આ કદમ અમારે ઉઠાવવું પડે કે અહીં સુધી અમારે આવવું પડ્યું નથી મળ્યું ત્રણ મહિના થઈ ગયા પણ કોઈ જોવા જ નહીં આવ્યું ને તો અમે તો કેટલા દિવસથી કહી રહ્યા છે પછી અમારે આજે માંગણી પૂરી કરી ને આમને અહીં સુધી લઈ આવ્યા અમે લોકો ઝોપડપટ્ટીમાં રહીએ છીએ ફતેહગઢ ચોવીસ જુલાઈ અને છવ્વીસમી ઓગસ્ટ બે વખત ભયંકર પૂરનો વડોદરા શહેરે સામનો કર્યો ત્રીજી વખત પણ ખૂબ મોટું પૂર આવ્યું વડોદરા શહેરમાં ભયંકર તારાજી થઈ લગભગ પચીસ હજાર કરોડથી વધારેનું નુકસાન વડોદરા શહેરના નાગરિકો ત્રણથી ચાર ચાર દિવસ સુધી ત્રણ ત્રણ ફૂટથી એક એક માળ સુધી પાણીમાં રહ્યા કરોડો રૂપિયાની તારાજી સામે સરકારે વળતર અને કેસડોલની મોટી મોટી વાતો કરી હતી પરંતુ વડોદરા શહેરમાં આજ દિન સુધી જે કેસડોલ અને જે વળતર આપવામાં આવ્યું છે એ નહિવત છે અમુક વિસ્તારોમાં કેસડોલ અને વળતર આપી સરકાર ચૂપ થઈ ગઈ છે હકીકતમાં છે કે હજારો નાગરિકો અસંખ્ય સોસાયટીઓ ઝૂંપડપટ્ટીઓ જે પાણીમાં હતી એમને આજ દિન સુધી કેસડોલ કે વળતર આપવામાં આવ્યું નથી એ હકીકત છે લોકોના મનમાં હતું કે ઘેર બેઠે સર્વે કરવામાં આવશે જેથી લોકો કલેક્ટર ઓફિસ સુધી રજૂઆત કરવા આવ્યા નથી અમારા ઉપર અસંખ્ય ફોન આવ્યા છે કે વડોદરા શહેરમાં પચાસ ટકાથી વધારે સોસાયટીઓ ઝૂંપડપટ્ટીઓ અને કાચા પાકા મકાનોમાં જે નુકસાન થયું છે એનું વળતર ચૂકવાયું નથી આજે અમે યુનિવર્સિટી કેમ્પસ પાસે પ્રતાપગંજના શંકરનગરના રહીશોને લઈને આવ્યા છે કે જે લોકો પાંચથી છ દિવસ સુધી પાણીમાં હતા એમને ખાવા સિવાય કશું લોકોની સુવિધા લોકોએ દાન આપીને જે પ્રકારે સુવિધાઓ આપી હતી સહાય કરી હતી એના સિવાય સરકારે કોઈ વળતર આપ્યું નથી અને એ માગણી સાથે આજે તમામ રહીશો એના વૃદ્ધો બાળકો સાથે અમે કલેક્ટરને અત્યારે આવેદનપત્ર આપ્યું છે અને અમે માગણી કરી છે કે તાત્કાલિક આનો સર્વે કરી એમનું જે ઘર વખરીનું નુકસાન થયું છે સામાન્ય રીતે કેશડોલ ક્યારે હોય કેશડોલ તો જે તે સમયે પૂરું હોય એ સમયે આર્થિક રીતે લોકો એ સમય કાઢી શકે એટલી કેશડોલ હોય હકીકતમાં તો જે નુકસાન થયું હોય એનું વળતર ચૂકવવું જોઈએ અને એની માગણી સાથે અમે આજે કલેક્ટર ઓફિસ આવ્યા છીએ મોટી સંખ્યામાં અહીંયા નાગરિકો દાદની ફરિયાદ લઈને આવ્યા છે કલેક્ટરે અમને સાંભળ્યા છે અને ટૂંક સમયમાં આ બાબતે નિર્ણય લઈ લે તો અમે ગાંધી ચિંધ્યા માર્ગે અહિંસક આંદોલન વડોદરા શહેરમાં કર્યું છે એવી પણ અમે વાત કરી છે